સ્વાગત છે તમારું MJ Teachingમાં. હું છું જય મહેતા. આ વિડીયોમાં આપણે ગણિતના પદ્ધતિશાસ્ત્રના જેટલા પણ ટોપિક બાકી છે તે સાથે ભણવાના છીએ. મતલબ કે અત્યારના તમારું ગણિતનું પદ્ધતિશાસ્ત્ર આખું કમ્પ્લીટ થઈ જશે. અને તમને ખબર જ છે કે આખી પીડીએફ તમને ક્યાં મળવાની છે. ટેલિગ્રામ ચેનલની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાં તમને અત્યાર સુધીની બધી પીડીએફ છે એ મળી ગઈ છે. અને આ વીડિયો પછી આખી પદ્ધતિશાસ્ત્રની પીડીએફ છે એ તમને ટેલિગ્રામમાં અપલોડ કરી દઈશ, એટલે એ પણ જોઈન કરી લેજો, બરાબર છે? અને વિડીયોને છેલ્લે સુધી ધ્યાનથી જોજો, કારણ કે મારો એવો જ પ્રયત્ન હોય છે કે વીડિયો પૂરો થાય ત્યાં સુધી તમને દરેક વસ્તુ યાદ રહી જાય, બરાબર છે? એટલે તમારે બીજી વાર પીડીએફ પણ વાંચવાની જરૂર પડે નહીં. બાકી તમને પીડીએફ તો મળી જવાની છે. તો શરૂ કરીએ આપણે. સૌથી પહેલો ટોપિક છે એ TLM, વર્ગખંડ વ્યવહાર અને શૈક્ષણિક સાધનો. પ્રાથમિક સ્તરે ગણિત શિક્ષણની સફળતાનો મોટો આધાર શિક્ષક વર્ગખંડમાં કેવું વાતાવરણ સર્જે છે અને કેવા સાધનોનો ઉપયોગ કરે છે તેના પર છે. મતલબ કે જો તમે ગણિત ભણાવતા હો, બરાબર, ટેટ વનની અંદર તમને ખબર જ છે, આપણે tet 1 અને ટેટ ટુ બંનેની અંદર ગણિત આવતું હોય છે, બરાબર? ગણિત આપણો એક મુખ્ય સબ્જેક્ટ છે. તો ગણિતની અંદર તમે કેવું ભણાવો છો, કેવું વાતાવરણ સર્જન કરો છો, કયા સાધનોનો ઉપયોગ કરો છો, તે ખૂબ જ મહત્ત્વનું છે. વર્ગખંડ પ્રત્યાયનમાં ભાષાની ભૂમિકા. વર્ગખંડ પ્રત્યાયનમાં ભાષાની ભૂમિકાને ગણિત પદ્ધતિશાસ્ત્રનો એક અગત્યનો ભાગ ગણે છે. ઘણા શિક્ષકો અને વિદ્યાર્થીઓ ગણિતને ભાષાથી અલગ માને છે, પરંતુ વાસ્તવમાં ભાષા એ ગણિત શીખવાનું મુખ્ય માધ્યમ અને પડકાર બને છે. તો શું વાત કરેલું છે કે આપણે ભાષા અને ગણિત બંનેને અલગ અલગ સમજી છે કે ભાઈ ભાષા અલગ છે. લેંગ્વેજની અંદર આપણે જે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ, આ બધી અલગ અલગ લેંગ્વેજ સમજતા હોઈએ છીએ, બરાબર? અને ગણિત આ બેને અલગ અલગ સમજતા હોય છે, પણ સાચે બે અલગ નથી. ગણિત અને ભાષા એ શીખવાનું મુખ્ય માધ્યમ અને પડકાર બંને છે. મતલબ કે જો તમે વ્યવસ્થિત તમે ભણાવતા હો તો એક સારું માધ્યમ છે, અને જો એને ઇગ્નોર કરો તો એક પડકાર પણ બની શકે છે. એટલે ભાષાની શું છે, બેવડી ભૂમિકા છે. ગણિતની ભાષા, લેંગ્વેજ ઓફ મેથ્સ. ગણિત પોતે એક ચોક્કસ અને સાર્વત્રિક ભાષા છે. આ ભાષા સંકેતો, પદો અને સૂત્રોથી બનેલી છે. જેમ કે આપણે પ્લસ, માઇનસ, ગુણાકાર, ભાગાકાર, ક્ષેત્રફળ, પરિમિતિ, આ બધા શબ્દો અને સંકેતોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. શિક્ષકનું પ્રથમ કાર્ય વિદ્યાર્થીઓને આ સંકેત સાંકેતિક ભાષા ચોકસાઈપૂર્વક શીખવવાનું છે. મતલબ કે ગણિતની અંદર જેટલી પણ વસ્તુઓ આવે છે, અલગ અલગ જેટલા ચિહ્નો આવે છે, જે પણ શબ્દ આવે છે, એ શબ્દોનો અર્થ શું છે એ તમારે શીખવવાનું છે, બરાબર? જેમ કે ક્ષેત્રફળ કોને કહેવાય, ઘનફળ કોને કહેવાય, પછી વ્યાસ છે, પરિમિતિ છે, ત્રિજ્યા છે, આ ઘણી બધી અલગ અલગ જે શબ્દો આવતા હોય છે ઘણા બધા, એ બધા શબ્દોને તમારે સમજાવવાના કે આનો અર્થ શું થાય છે, એ વિદ્યાર્થી ના ભૂલવા જોઈએ, બરાબર? ગણિતમાં ભાષા, લેંગ્વેજ ઇન મેથ્સ. અત્યારે શું છે? લેંગ્વેજ ઓફ મેથ્સ, હવે લેંગ્વેજ ઇન મેથ્સ. આ તે ભાષા, દાખલા તરીકે ગુજરાતી, જેનો ઉપયોગ શિક્ષક પ્રત્યાયન માટે અને વિદ્યાર્થીનો કૂટ પ્રશ્નો, વર્ડ પ્રોબ્લેમ સમજવા માટે કરે છે. હવે તમને ખબર હોય તો તમે જ્યારે નાના હતા ત્યારે તમે અમુક જે કૂટ પ્રશ્નો છે, બરાબર, વર્ડ પ્રોબ્લેમ્સ એ ભણેલા હશો, બરાબર. અમુક કોયડા આપેલા હોય, ઉખાણા આપેલા હોય, એની અંદર પણ ગણિતનો સમાવેશ કરેલો હોય છે. પ્રાથમિક સ્તરે મોટાભાગની ગાણિતિક ભૂલો ગણતરીમાં નથી હોતી, પરંતુ ભાષાને સમજવામાં હોય છે. મતલબ કે કોઈક વાર ભાષા નથી સમજાતી, બરાબર, એટલા માટે ગણિતની અંદર ભૂલો થતી હોય છે. તમને એક્ઝામ્પલ આપેલું છે. એક વિદ્યાર્થીને જ્યારે પૂછવામાં આવ્યું કે મારી પાસે ત્રણ પેન લઈ લેવામાં આવી, પછી મારી પાસે ચાર પેન બચી, તો શરૂઆતમાં મારી પાસે કેટલી પેન હતી? હવે તમે આ વ્યવસ્થિત પ્રશ્ન વાંચો ને તમને ખબર પડી ગઈ હશે કે સાત પેન કીધી છે આમાં. જો ત્રણ પેન લઈ લેવામાં આવી, પછી મારી પાસે ચાર પેન બચી, બરાબર છે, તો પહેલાં કેટલી હતી શરૂઆતમાં? તો ત્રણ લઈ લીધી ને ચાર હતી, તો ચાર ને ત્રણ સાત, તો પ્લસ આપણે કરીએ છીએ. પણ વિદ્યાર્થી શું કરે છે? ચાર માઇનસ ત્રણ એટલે એક આપે છે, કારણ કે ભાષા સમજી શક્યો નથી, બરાબર. ભાષાની સમજ ખોટી છે, બાળકે લઈ લેવામાં આવી, બરાબર, એને શું કરી નાખી? બાદબાકી કરી નાખી એણે, એટલે ચારમાંથી એક બાદ કરીને ત્રણ કરી નાખ્યું. એટલે શું છે? ભાષાકીય ભૂલ છે. યાદ રાખવાનું કે શિક્ષકે આ જે ભાષા છે, ગણિતની ભાષા છે, એને પણ વ્યવસ્થિત સમજાવવું જરૂરી છે, બરાબર. ઘણીવાર શબ્દની મારામારી હોય કોઈ પણ પ્રશ્નની અંદર. તમે જ્યારે અલગ અલગ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હો ત્યારે ગણિત અને રિઝનિંગ આ સબ્જેક્ટ હોય છે, બરાબર. તમારામાં પણ રિઝનિંગ આપેલું છે, પાંચ માર્કનું રિઝનિંગ છે, બરાબર. તો રિઝનિંગને અંદર પણ એવું થતું હોય છે કે અમુક અમુક શબ્દને લીધે તમને પ્રશ્ન સમજવા સમજવામાં ભૂલ થાય તો જવાબ ના આવે, તો એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું છે, બરાબર. ગણિત પ્રયોગશાળા અને શૈક્ષણિક સાધનો TLM. ગણિત એ અમૂર્ત એબ્સ્ટ્રેક્ટ વિષય છે. બીજી તરફ પ્રાથમિક શાળાઓમાં બાળકને પિયાજે મુજબ મૂર્ત કોન્ક્રીટ રીતે વિચાર કરે છે. આ બંને છેડાને જોડવા માટેનો સેતુ જરૂર પડે છે અને આ સેતુ એટલે શૈક્ષણિક સાધનો, T L M, teaching learning materials. ટીએલએમનું full form યાદ રાખી લેજો, બરાબર છે. હવે જો યાદ રાખજો, આની પહેલાં પણ આપણે વાત કરેલી હતી કે ગણિત છે એ અમૂર્ત વસ્તુ છે. અમૂર્ત મતલબ શું? જેને તમે અડી ના શકો, બરાબર, જેને તમે જોઈ ના શકો, એનો અનુભવ ના કરી શકો ડાયરેક્ટ, બરાબર. જેમ કે કોઈ સ્મેલ છે એને તમે સૂંઘી શકો છો, પછી કોઈ ફૂલ છે તેને અડી શકો છો. પણ ગણિતની અંદર શું આવે? સરવાળા બાદબાકી આવે, ત્રણ ચાર પાંચ, એને તમે ગણતરી કરો છો મનની અંદર, તમને ખબર છે આ વસ્તુ છે, પણ સાચે એનું અસ્તિત્વ કોઈ નથી, તે એબ્સ્ટ્રેક્ટ વસ્તુ કહેવાય, બરાબર છે. પણ જે નાના બાળકો છે એ પિયાજે મુજબ, જીન પિયાજે વાત કરી હતી ને, અલગ અલગ ચાર તબક્કા તમને આપેલા છે, યાદ હોવા જોઈએ. ફરીથી યાદ ના હોય તો તમને કહી દઉં, જૂના વિડીયોઝ જોઈ લેવા, આખું playlist બનેલું છે જેમાં તમે લાઇન બાય લાઇન બધા વિડીયોઝ જોઈ શકો છો, બરાબર છે. તો પિયાજે જે તબક્કા આપેલા છે એમાં જે નાનું બાળક છે, એકથી લઈને પાંચ ધોરણમાં ભણતું, બરાબર, એટલે કે છ થી અગિયાર વર્ષના બાળક, એ બાળકની વિચારવાની ક્ષમતા જે એબ્સ્ટ્રેક્ટ વસ્તુ વિચારી શકતો નથી, એનામાં મગજનો એટલો ડેવલપમેન્ટ જ નથી હોય કે એબ્સ્ટ્રેક્ટ વસ્તુ, અમૂર્ત વસ્તુ વિચારી શકે, બરાબર. એટલા માટે એને આવા સાધનોનો ઉપયોગ કરવો પડે છે, બરાબર. સાધન દ્વારા વધારે શીખી શકે. એટલે સાધન શું છે? એ સેતુ છે બે છેડાને જોડવા માટે. બે છેડા ક્યાં? તો એબ્સ્ટ્રેક્ટ વસ્તુ અને કોન્ક્રીટ વસ્તુ, બંને માટે. ટીએલએમનો મુખ્ય હેતુ માત્ર શણગાર કે મનોરંજન નથી, તેનો મુખ્ય હેતુ અમૂર્ત ગાણિતિક સંકલ્પનાઓને મૂર્ત સ્વરૂપ આપી શિક્ષણને રસપ્રદ બનાવવાનો છે અને ગણિત પ્રત્યેનો ડર દૂર કરવાનો છે. મૂર્તથી અમૂર્ત, મૂર્તથી અમૂર્ત શિક્ષણના સૂત્રને ચરિતાર્થ કરવા માટે અનિવાર્ય છે.
ચાલો, હવે આપણે આવશે ટીએલએમનો ઉપયોગ, જેમાં તમને અલગ અલગ વસ્તુ આપેલી છે, બરાબર? આના વિશે તમને ડાયરેક્ટ એમસીક્યુ આવતો હોય છે, તમે હમણાં આગળ એમસીક્યુમાં જોવાના પણ છો, બરાબર? મણકા ઘોડી, એબેકસ, એબેકસનું તમે નામ સાંભળેલું હશે, બરાબર? એને તમે પ્રાથમિક કેલ્ક્યુલેટર કહી શકો, જે નાના બાળકોને ગણતરીની અંદર સરવાળા બાદબાકી કરવામાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ એક અત્યંત શક્તિશાળી સાધન છે. ઉપયોગ શું છે કે વિદ્યાર્થીઓને સ્થાન કિંમત, એકમ, દશક, સોની સંકલ્પના સ્પષ્ટ કરવા માટે, સરવાળા બાદબાકી ગણતરીની નિપુણતા મેળવવા માટે થાય છે, બરાબર? મણકા ઘોડી જેને કહેવાય અથવા તો એબેકસ કહેવાય. મર્યાદા શું છે? પીવાયક્યુ આધારિત છે, આમાં મર્યાદા તમે પૂછેલી છે. મણકા ઘોડી સ્થાન કિંમત અને ગણતરી શીખવી શીખવે છે, પરંતુ વિદ્યાર્થીને શબ્દોમાં આપેલી સંખ્યાને અંકમાં લખતા, કે બાવન છે તો આપણે બાવનને પાંચડો ને બગડો લખતા હોય છે, બરાબર? બાવન કેવી રીતના લખવું આ બધી વસ્તુ એ શીખવા મદદ કરતું નથી, કારણ કે એમાં મણકા હોય છે એટલા માટે, બરાબર? પછી જીઓ બોર્ડ, આ સાધનનો ઉપયોગ આકારો જેમ કે ત્રિકોણ, ચોરસ, ખૂણાઓના પ્રકાર, પરિમિતિ, ક્ષેત્રફળ આ બધાને દ્રશ્યમાન સ્પર્શ દ્વારા શીખવા માટે ઉત્તમ ઉપયોગ જીઓ બોર્ડનો થતો હોય છે. જ્યારે તમે ભણાવવા જાઓ ત્યારે આવા અલગ અલગ સાધનો તમને મળી જશે, બરાબર? સરકારી સ્કૂલમાં આ બધા ઘણા બધા સાધનો હોય છે, આખી એક કીટ હોય છે. જનરલી છે ને એનસીઈઆરટી દ્વારા આ કીટ બનાવવામાં આવેલી હોય છે નાના બાળકોને શીખવવા માટે, બરાબર? જેની અંદર દિલ્હીથી જ તમને કીટ પ્રોવાઈડ કરવામાં આવે છે અલગ અલગ સ્કૂલની અંદર, જેમાં ઘણા બધા સાધનો હોય છે શીખવા માટે, ઘણી બધી ગેમ્સ હોય છે જેમાં બાળકો આ બધી વસ્તુ શીખે. ગ્રાફ પેપર તમને ખબર જ છે, ક્ષેત્રફળની સંકલ્પનાને સ્પષ્ટ કરવા માટે કેટલા ચોરસ રોકાયા, દશાંશ સંખ્યાઓ દર્શાવવા માટે આપણે ગ્રાફનો ઉપયોગ કરતા હોઈએ છે. પછી સંખ્યા કાર્ડ, ડોમિનો કાર્ડ્સ, બ્લોક્સ, માપન પટ્ટી, વજન કાંટો, ગણિતની રમતો, આ બધી વસ્તુનો ઉપયોગ કરતા હોય છે, બરાબર? ડોમિનો કાર્ડ અને સંખ્યા કાર્ડ શું છે એ તમે જ્યારે સ્કૂલમાં જોઈન કરો ત્યારે તમને ખબર પડી જશે. ઘણી બધી સ્કૂલની અંદર હોય છે. હું જ્યાં અત્યારે ભણાવું છું ત્યાં પણ આ ડોમિનો કાર્ડ્સ પડેલા છે, અલગ અલગ ટપકા આપેલા હોય ડોમિનો કાર્ડની અંદર, એ તમારે ગોઠવવાના હોય. પછી બ્લોક્સ આપેલું છે, તો આ બધી વસ્તુ તમારે હોય છે. ગણિત પ્રયોગશાળા, મેથ્સ લેબોરેટરી એક એવો ખ્યાલ છે જ્યાં બધા TLM અને પ્રવૃત્તિઓ એક જ જગ્યાએ ઉપલબ્ધ હોય અને વિદ્યાર્થીઓને ગણતરી ગણિતને કરવા મતલબ કે ડુઈંગ દ્વારા શીખીને માત્ર સાંભળવા દ્વારા જ નહીં. તો ખાલી તમને કીધું છે કે કામ કરવાનું, ગણિત છે એ ડુઈંગ વસ્તુ છે, મતલબ કે કરીને તમે વધારે શીખી શકો, ખાલી સાંભળવાનું નથી. ચાલો, તો આ વસ્તુ સમજાઈ ગઈ હશે તમને. હવે આપણે સીધા એમસીક્યુ ઉપાડી લઈ, બરાબર? એમસીક્યુ ઇઝી છે, જ્યારે તમને વાંધો નહીં આવે. એકવાર તમે ઉપરની વસ્તુ સમજી ગયા પછી એમસીક્યુ તમને ઇઝી જ લાગવાના છે. તમારે શું કરવાનું છે, હું તમને જેટલા પણ એમસીક્યુ આપું છું એ બધા વિડીયોને પોઝ કરીને તમારી જાતે એક પેન અને પેપરમાં એકથી દસ આંકડા માંડી લ્યો, એબીસીડી લખો, જાતે ચેક કરો કે તમને કેટલા સાચા પડે છે. કારણ કે જે મેં તમને એમસીક્યુ આપેલા છે એની અંદર પાછલા પેપરમાં પૂછાયેલા એમસીક્યુનો પણ સમાવેશ કરેલો છે, એટલે એ દરેક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. તમે જેટલી પ્રેક્ટિસ કરો તમને વધારે ફાયદો થવાનો છે. ચાલો, ટેટ પીવાયક્યુ બે હજાર બાવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. ધોરણ બેમાં મણકા ઘોડીનો ઉપયોગ વિદ્યાર્થીઓને શું શીખવવામાં મદદ કરતો નથી? બરાબર, તમને ખબર જ છે મણકા ઘોડી છે એ શબ્દને અંકમાં કેવી રીતના લખવા એના મદદ નથી કરતો. ઓપ્શન નંબર ડી એકદમ સાચો છે.
ચલો આગળ, ગણિતના વર્ગખંડમાં ભાષાની ભૂમિકા શા માટે મહત્વપૂર્ણ છે? તો શિક્ષકને આરામ મળે તો એવું ના આવે. કૂટ પ્રશ્નો સમજવા માટે ભાષાકીય સમજ હોવી જરૂરી છે. ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. કૂટ પ્રશ્નો માટે ભાષા આવડવી જરૂરી છે. પ્રાથમિક સ્તરે અમૂર્ત ગાણિતિક સંકલ્પનાઓ સ્પષ્ટ કરવા માટે શિક્ષકે શેનો ઉપયોગ કરવો જોઈએ? તો શું આવશે? કોન્ક્રીટ TLM, મતલબ કે મૂર્ત શૈક્ષણિક સાધનોનો. ઓપ્શન નંબર સી એકદમ સાચો છે. જીઓ બોર્ડનો મુખ્ય ઉપયોગ મુખ્યત્વે ગણિતની કઈ સંકલ્પના શીખવા માટે થાય છે? તો જીઓ બોર્ડ છે એ તમારે સ્થાન કિંમતની કિંમત અને વધી, ભૂમિતિના આકારો, પરિમિતિ ક્ષેત્રફળ. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. જીઓ બોર્ડનો ઉપયોગ છે એ તમે આકાર, પરિમિતિ, ક્ષેત્રફળ શીખવા માટે કરી શકો છો. પછી આવશે પાંચમો પ્રશ્ન, એક બાળક ચારસો ત્રણને ચારસો ત્રીસ વાંચે છે, તો આ ભૂલનું મુખ્ય કારણ શું હોઈ શકે છે? બાળકની આંખો નબળી, બાળકને સ્થાન કિંમતની સંકલ્પના સ્પષ્ટ નથી, બાળકને શાળાએ આવવા માંગતું નથી, ગણતરીની ગતિ ધીમી છે. તો ઓપ્શન નંબર બી આમાં પણ સાચો છે. સ્થાન કિંમતની એને ખબર ના હોય તો એ ચારસો ત્રણને ચારસો ત્રીસમાં ગોટા કરી શકે છે, બરાબર. ગણિત પ્રયોગશાળા મેથ્સ લેબોરેટરીનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? વિદ્યાર્થીઓને પ્રવૃત્તિ અને પ્રયોગ દ્વારા ગણિત શીખવાની તક આપવી. માત્ર માત્રવાળા શબ્દ ઓપ્શન જ કાઢી નાખવાના, બરાબર. શિક્ષકોનો બધો સામાન એક રૂમમાં રાખવો, વિજ્ઞાનના પ્રયોગો કરવા. તો જો ઓપ્શન નંબર એ અને સી આમાં તમે કન્ફ્યુઝ હોઈ શકો છો, પણ અહીંયા તમને શિક્ષક કીધું છે, શિક્ષક ના આવવું જોઈએ, બરાબર. અહીંયા વિદ્યાર્થી આવવું જોઈએ કે વિદ્યાર્થીનો ગણિતનો સામાન તમે એક રૂમમાં રાખી શકો છો, એટલા માટે હોય છે, બરાબર. પણ સાચો જવાબ શું છે? ઓપ્શન નંબર એ, વિદ્યાર્થીઓને પ્રવૃત્તિ અને પ્રયોગો દ્વારા ગણિત શીખવાની તક આપવી. એક ચોરસના ચાર ટુકડા કર્યા, તેમાંથી એક ટુકડો લીધો. આ બાબત સમજાવવા માટે ક્યુ TLM યોગ્ય રહેશે? મણકા ઘોડી, જીઓબોર્ડ, અપૂર્ણાંક કીટ અથવા કાગળને વાળીને કે કેલ્ક્યુલેટર. જીઓ બોર્ડ છે એ તમારે ભૂમિતિના માટે હોય છે. ફ્રેક્શન કીટ કાગળને વાળીને, તો ઓપ્શન નંબર સી તમારો સાચો છે, બરાબર. સ્પષ્ટીકરણ જોઈ લે. અપૂર્ણાંક ખ્યાલ માટેના ભાગ અને સંપૂર્ણ અને મૂર્ત અનુભવ જરૂરી છે, એના માટે ફ્રેક્શન કીટ અને કાગળને વાળીને, એટલે જ્યારે આપણે ટુકડા કરતા કાગળને વાળીને આપણે સમજાવતા હોઈએ છીએ. ચાલો, ટેટ વન પીવાયક્યુ આધારિત એક શિક્ષક વિદ્યાર્થીઓને ક્ષેત્રફળ સમજાવવા માટે હથેળી, પાંદડા અને નોટબુક વગેરે વસ્તુઓનો ઉપયોગ કરે છે, તો આ પ્રવૃત્તિ શું છે? એટલે શું કીધું તમને? ક્ષેત્રફળ સમજાવવા માટે હથેળી, પાંદડા, નોટબુક આ વસ્તુનો ઉપયોગ કરે છે. તો વિદ્યાર્થીઓને વ્યસ્ત રાખવો આપણને આવે. મૂર્ત અનુભવો દ્વારા ક્ષેત્રફળની સંકલ્પનાનો પરિચય આપો, તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, બરાબર. નીચેનામાંથી કયું દ્રશ્ય શ્રાવ્ય ઓડિયો વિઝ્યુઅલ TLM ગણાય? ચાર્ટ પેપર, શૈક્ષણિક વિડીયો, મણકા ઘોડી, પાઠ્યપુસ્તક. તમને ખબર પડી ગઈ છે, વિડીયો છે એ ઓડિયો વિઝ્યુઅલની અંદર આવે.
ગણિતના વર્ગખંડમાં પ્રત્યાયન કોમ્યુનિકેશન કેવું હોવું જોઈએ? માત્ર માત્રવાળા ઓપ્શન કાઢી નાખો, શિક્ષક કોઈ દી હોય જ નહીં, શિક્ષક કેન્દ્રી ના હોવું જોઈએ. દ્વિમાર્ગી ટુ વે, જ્યાં વિદ્યાર્થીઓ પ્રશ્ન પૂછતા અને ચર્ચા કરવાની સ્વતંત્રતા હોય, તો ઓપ્શન નંબર બી આવશે સાચો, બરાબર. માત્રવાળા ઓપ્શન જનરલી કાઢી નાખવાના આવે છે. તો ચાલો ટોપિક નંબર આ પૂરો થઈ ગયો છે. આપણે છેલ્લેથી બીજો કહી શકાય, બે ટોપિક આમ જોવા જઈએ તો. ચલો હવે વિડીયો ગમતો હોય તો થોડોક લાઇક કરી નાખજો. પાંચસો જણા વિડીયો જોવે ને તો ખાલી પચાસ જણા લાઇક કરે છે, તેવું ના રાખો, બરાબર છે. બધી વસ્તુ તમારા માટે જ કરો, તમે મારા માટે એટલું પણ કરી શકો છો કે લાઇક કરી નાખો, વિડીયોને હાઈપ આપી દો અને મેક્સિમમ બીજા લોકો સુધી શેર કરો, એટલે બીજા લોકોને પણ ખબર પડે, બરાબર. બાકી અત્યારના મારા બિઝી શેડ્યુલની અંદર થોડોક તમારી પાસે પણ ટાઈમ કાઢતો હોય તમારા માટે કે તમને બધી વસ્તુ મળી રહે. અને નેક્સ્ટ વિડીયોથી હું તમને બીજું એક પદ્ધતિશાસ્ત્ર છે એ પણ સમજાવવાનો છું, બરાબર. એટલે રાહ જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરનાર ચેનલને, એટલે તમને બાકીના વિડીયોઝ પણ મળતા રહે. ચાલો એના પછીનો પોઈન્ટ, મૂલ્યાંકન, ભૂલ વિશ્લેષણ અને નિદાનાત્મક કાર્ય. ગણિત શિક્ષણનું અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ ચરણ એ મૂલ્યાંકન છે. અભ્યાસક્રમ પરંપરાગત મૂલ્યાંકનથી આગળ વધીને ભૂલ વિશ્લેષણ, નિદાનાત્મક કસોટી અને ઉપચારાત્મક શિક્ષણ પર ભાર મૂકે છે. ત્રણ વસ્તુ તમને કીધી છે, ભૂલ વિશ્લેષણ, નિદાનાત્મક કસોટી અને ઉપચારાત્મક શિક્ષણ. ત્રણ વસ્તુ શું છે આપણે એક બાય એક, વન બાય વન બધી વસ્તુ સમજવાના છે. સૌથી પહેલાં તો ભૂલ કઈ કરેલી છે, બરાબર. પહેલાં મૂલ્યાંકન થાય, પછી આપણે ખબર પડે કે ભાઈ ભૂલ કઈ છે, પછીનું વિશ્લેષણ થાય, પછીની નિદાનાત્મક કસોટી થાય અને છેલ્લે ઉપચારાત્મક શિક્ષણ ઉપર ભાર આપવામાં આવે છે. અનૌપચારિક અને ઔપચારિક મૂલ્યાંકન. ઔપચારિક, અનૌપચારિક. ઔપચારિકને કહેવાશે ફોર્મલ, અનૌપચારિકને કહેવાશે ઇન્ફોર્મલ. આ તમને ખબર જ હોવી જોઈએ. ઔપચારિકનો મતલબ શું? પૂર્વ આયોજિત હોય, સંરચિત કસોટી હોય, જેનો હેતુ વિદ્યાર્થીઓને ગ્રેડ કે માર્ક્સ આપવાનો હોય છે. જેમ કે એકમ કસોટી, સત્રાંત પરીક્ષા, મુખ્યત્વે સમેટિવ હોય. સમેટિવ અને ફોર્મેટિવ આપણે આની પહેલાં પણ સમજી લીધું છે, બરાબર. સમેટિવનો મતલબ શું? કે જે ફોર્મલ હોય, બરાબર, જેની અંદર તમે ડાયરેક્ટ માર્ક કે ગ્રેડ આપતા હોય છો. ફોર્મેટિવનો મતલબ શું? જેને તમે સાથે સાથે કરાવતા હોય, મતલબ કે વિદ્યાર્થીઓને તમારે સમજ ચકાસવી હોય, પછી જ્યારે તમે લેક્ચરમાં હો ત્યારે તમે વચ્ચે વચ્ચેને પ્રશ્ન પૂછો, તો એ બધા ફોર્મેટિવ અસેસમેન્ટ કહેવાય, રચનાત્મક મૂલ્યાંકન કહેવાય. આના વિશે આપણે આની પહેલાંના એક વિડીયોમાં સમજી ગયા છીએ બાળ વિકાસની અંદર, એટલે એકવાર ધ્યાનથી જોઈ લેજો. આ શિક્ષણ પ્રક્રિયા દરમિયાન સતત ચાલતી પ્રક્રિયા છે, બરાબર. ઉદાહરણ, વર્ગમાં અવલોકન કરવું, વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછવા, તેનું કાર્ય તપાસવું. આનો હેતુ ગ્રેડ આપવાનો નથી, પરંતુ વિદ્યાર્થીને સમજ ચકાસવાનો અને ત્વરિત પ્રતિભાવ ફીડબેક આપવાનો છે. તો જ્યારે તમે સ્કૂલની અંદર, ક્લાસની અંદર તમે કોઈ વસ્તુ વિદ્યાર્થીને પૂછતા હો કે આ તને આવડ્યું, સમજાણું, ના સમજાણું તો ફરીથી પૂછી લે, બરાબર. પછી કોઈને પર્સનલી તમે જઈને સમજાવો, ના સમજાણું હોય તો કોઈ વિદ્યાર્થીને, તો આ બધું શું છે? અનૌપચારિક મૂલ્યાંકન છે. આને ફોર્મેટિવ અસેસમેન્ટ કહેવાય અથવા તો ઇન્ફોર્મલ અસેસમેન્ટ પણ કહેવાય છે.
ગણિતમાં ભૂલ વિશ્લેષણ, એરર એનાલિસિસ. રચનાત્મક રચનાવાદી અભિગમ મુજબ વિદ્યાર્થીઓ દ્વારા થતી ભૂલ નિષ્ફળતા નથી, તેને બદલે ભૂલ એક બારી છે. આ શિક્ષકે વિદ્યાર્થીની વિચાર પ્રક્રિયામાં ડોકિયું કરવાની તક આપે છે. તો શું વાત કરી છે કે ગમે એટલી ભૂલ હોય એ ભૂલ જે નિષ્ફળતા નથી, એ એક શું છે? બારી છે. બારી કઈ? કે શિક્ષક છે એ વિદ્યાર્થી કેવું વિચારે છે એ પ્રક્રિયામાં ડોકિયું કરવાની બારી છે. શિક્ષકનું કામ ભૂલ માટે વિદ્યાર્થીઓને સજા આપવાનું નથી, પરંતુ ભૂલનું વિશ્લેષણ, એનાલિસિસ કરવાનું છે. પછી આવશે કૂટ પ્રશ્ન. કૂટ પ્રશ્ન વર્ડ પ્રોબ્લેમમાં થતી ભૂલોનું વિશ્લેષણ કરવા માટે ન્યુમેનનું ભૂલ વિશ્લેષણ ખૂબ ઉપયોગી છે, જે ભૂલોના પાંચ સ્તરો દર્શાવે છે. તો જો આ તમારા માટે નવો શબ્દ આવ્યો, આમ તો નવા વૈ મનોવૈજ્ઞાનિકનું નામ આવેલું છે, બરાબર? ન્યુમેન, ન્યુમેન્સ એરર એનાલિસિસ. આના પાંચ અલગ અલગ સ્તર છે, પાંચે પાંચ અલગ અલગ સ્તર તમારે યાદ રાખવાના છે, બરાબર? કારણ કે તમને ગમે એ સ્તર વચ્ચે ગમે ત્યારે પૂછી શકે છે. કૂટ પ્રશ્નમાં થતી ભૂલનું વિશ્લેષણ કરવા માટે કોને સ્તરો આપેલા છે? તો કોણ આવશે? ન્યુમેન. કેટલા સ્તરો આપેલા છે? તો શું આવશે? પાંચ સ્તરો આપેલા છે. સૌથી પહેલું વાંચનમાં ભૂલ, રીડિંગ એરર. બાળકને પ્રશ્ન બરાબર વાંચી શકાતો નથી. સમજણમાં ભૂલ, કોમ્પ્રિહેન્શન એરર. બાળક શબ્દો વાંચી શકે છે પરંતુ સમજી શકતું નથી. તફાવત કે બાદબાકી આ બધી વસ્તુ ના સમજી શકે. કેમ કે આપણે તમે કહી કે આ બે સંખ્યાનો તફાવત શું છે, તો બે સંખ્યાનો તફાવતનો મતલબ શું? મોટામાં નાની બાદ કરવી, તેને બાદબાકી કહેવાય. તો એ વસ્તુ ના સમજી શકે. રૂપાંતરણમાં ભૂલ, ટ્રાન્સફોર્મેશન એરર. બાળક પ્રશ્ન સમજી જાય છે પણ તેને સાચા ગાણિતિક સમીકરણમાં ફેરવી શકતું નથી. પ્રક્રિયા કૌશલ્યમાં ભૂલ, પ્રોસેસ સ્કિલ એરર. સમીકરણ સાચું બનાવે છે, જેમ કે પંદર પ્લસ સાત, પણ ગણતરીમાં ભૂલ કરે છે. પંદર પ્લસ સાત એકવીસ કરી નાખે, સાચે એકવીસ ના આવે, કેટલા આવે? બાવીસ આવે, બરાબર? તો આ પ્રોસેસ સ્કિલ કહેવાય. જવાબ જવાબ લખવામાં ભૂલ, એન્કોડિંગ એરર. ગણતરી સાચી કરે છે પણ જવાબ ખોટી રીતે લખે છે. બાવીસ હોય એની જગ્યાએ જો શું કે જવાબ બાવીસ આવ્યો હોય પણ રૂપિયા બાવીસને બદલે બાવીસ કિલો લખી નાખે, બરાબર છે? કોઈક વાર સમજવામાં પણ ભૂલ લઈ, જેમ કે આ પ્રોસેસ સ્કિલ કીધી તમને એવી રીતના એને બાવીસ લખવા હોય એની જગ્યાએ એકવીસ લખી નાખે, બરાબર? રૂપિયાના બદલે કિલો લખી નાખે. તો આ બધી શું છે? એન્કોડિંગ એરર છે. હવે આવશે આ શું હતી? પેલા ભૂલનું વિશ્લેષણ. હવે આવશે શું? નિદાનાત્મક કસોટી, જેને ડાયગ્નોસ્ટિક ટેસ્ટ કહેવાય. શિક્ષકની ભૂમિકા અહીં જજ, નિર્ણાયક નહીં પરંતુ ડૉક્ટરની છે. શું છે? શિક્ષક શું છે? એક ડૉક્ટર બની જવાનું કે ભાઈ એને કઈ ભૂલ કરી, હવે એને આપણે નિદાન કરવાનું છે. જેમ ડૉક્ટર લક્ષણોને જોઈને રોગનું નિદાન કરે છે, તે રીતના શિક્ષક શિક્ષક છે એ ભૂલ એટલે કે લક્ષણ જોઈને તેનું કારણનું નિદાન કરે છે. સંકલ્પના શું છે? નિદાનાત્મક કસોટી એક એવી કસોટી છે જેનો હેતુ મુખ્ય તેનો હેતુ માર્ક્સ કે ગ્રેડ આપવાનો નથી, પરંતુ વિદ્યાર્થીઓની શીખવાની મુશ્કેલીનું મૂળ કારણ શોધવાનો છે. ઉદાહરણ શું છે? જો કોઈ બાળક વદીવાળા સરવાળા વારંવાર ભૂલ કરતું હોય એવું લક્ષણ જણાય તો શું કરવું જોઈએ? નિદાનાત્મક કસોટી દ્વારા શિક્ષકે શોધી શકે છે કે ભૂલનું કારણ વદી નથી, પરંતુ સ્થાન કિંમત છે, પ્લેસ વેલ્યુ છે, બરાબર? વદીવાળા સરવાળા તમને ખબર હોય, બાદબાકી પણ હોય છે, જેમાં માથે દસકો ચડાવવાનો હોય, પછી એક છેકો મારીને વસ્તુ કાપવાની હોય બાદબાકીની અંદર, સરવાળામાં વદી ચડાવવાની હોય, તો બની શકે સ્થાન કિંમતમાં ભૂલ કરે. મતલબ તમને ખબર હોય, આપણે જ્યારે પચાસને સો લખતા હોય તો પચાસને સો લખવા જાય તો પહેલાં પચાસ લખવાનું, પછી સો લખવાનું, તો એકસો પચાસ આવવું જોઈએ. પણ એ પચાસ અને સો નીચે ઉપર નીચે લખીને એકડો ને પાંચડો નીચે લખે છે તો એ શું આવશે? તો આન્સર શું આવી જાય? તમને ખબર પડી જ જશે, એ છસો આન્સર આવી જાય, બરાબર ને? તો એ શું કરે? પ્લેસ વેલ્યુમાં ભૂલ કરી નાખે. તો આવું તમારે જોવાનું કે અહીંયા ક્યાં ભૂલ કરે છે. નિદાન થઈ ગયું, હવે આવશે ઉપચાર, ઉપચારાત્મક શિક્ષણ, બરાબર? રેમેડિયલ ટીચિંગ, જેને આપણે રેમેડી કહેતા હોય, રેમેડી મતલબ કે ઉપચાર કહેતા હોય, બરાબર? ઘણા લોકો રેમેડી શબ્દ સાંભળેલો હોય. એકવાર નિદાન દ્વારા ભૂલનું કારણ મળી જાય પછી પગથિયું ઉપચારાત્મક શિક્ષણ છે. નિદાનમાં ઓળખાયેલા મુદ્દાની મુશ્કેલીના મૂળ કારણને દૂર કરવા માટે જે વિશેષ અને વ્યક્તિગત શિક્ષણ આપવામાં આવે છે તેને ઉપચારાત્મક શિક્ષણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી છે, બરાબર, એ વદીવાળા દાખલા છે એને વધુ દાખલા ગણવામાં આપવાને બદલે જે ખોટો ઉપચાર છે, બરાબર, જે શિક્ષક શું કરતા હોય છે કે ભાઈ એને ભૂલ કરી તો એને વધારે પડતા દાખલા આપી દે, એ સાચે શું છે? ઉપચાર ખોટો છે. શિક્ષકને મણકા ગોળી વડે સ્થાન કિંમત, દશક અને એકમની સંકલ્પનાને ફરી સ્પષ્ટ કરવી જોઈએ, એ સાચો ઉપચાર છે. ઘણીવાર છે ને શિક્ષકને ખબર હોય કે આ ક્યાં ભૂલ કરે છે, શું ભૂલ કરે છે, પણ એને ઉપચાર જે વ્યવસ્થિત નથી કરતા, બરાબર? આપણે ઘણીવાર એને આવડતું ના હોય તો આને શિક્ષકો જે પાંચ વાર દસ વાર લખવા માટે આપી દે. તમારે યાર એવું થયું હતું કે ભાઈ તું દસ વાર લખી આવ, પાંચ વાર લખી આવ, સાચી એનો ઉપચાર નથી. કોઈ વસ્તુ સમજો પછી એને જો લખતા વાંચતા આવડતું હોય તો પછી આરામથી લખી પણ નાખશે, જો એના મગજમાં હશે તો. તો એના મગજમાં કેમ બેસાડવું આપણે એ જોવાનું છે, ના કે એને વારંવાર લખવા દેવાનું, બરાબર છે? એટલે વધારે પડતા તમે દાખલા આપી દો એના કરતાં વ્યવસ્થિત એને સમજાવી દો કે એકમ દશક કોને કહેવાય, એટલે એ પછી બે ચાર દાખલામાં શીખી જશે. પુનર્નિદાન, બરાબર, રીડાયગ્નોસ્ટિક, ઉપચારાત્મક કાર્યમાં સફળ રહ્યું છે કે કેમ તે ચકાસવા માટે ફરીથી લેવામાં આવે છે, તેને પુનર્નિદાન કહી શકાય છે, બરાબર? ચલો હવે આ ચક્ર છે, આ ચક્ર તમને ખબર જ છે, ભૂલ વિશ્લેષણ, નિદાનાત્મક કસોટી, ઉપચારાત્મક શિક્ષણ અને પુનર્નિદાન. તો આ ચક્ર એ ચાલુ ચાલુ રહેતું હોય છે, પહેલેથી લઈને છેલ્લે સુધી ચાર અલગ અલગ સ્ટેપ છે, બરાબર? હવે તમને સોપાન આપેલા છે, એકવાર જોઈ લેવાના, ઇઝી જ છે.
સૌથી પહેલાં ભૂલની ઓળખ, ભૂલનું વિશ્લેષણ, નિદાનાત્મક કસોટી, નિદાન, ઉપચારાત્મક શિક્ષણ અને પુનર્નિદાન. છ છ સ્ટેપ તમારે સોપાન યાદ રાખવાના, કારણ કે સોપાન જે લાઇનમાં જ યાદ રાખવા પડે. જ્યારે યાદ રાખજો, તમને તબક્કા આપેલા હોય, પછી મુદ્દા આપેલા હોય, સોપાન આપેલા હોય તો લાઇનમાં જ તમારે બધી વસ્તુ લખવાની આવે. પ્રક્રિયાની વાત કરીએ તો ભૂલની ઓળખ, વિદ્યાર્થી ભૂલનું લક્ષણ નોંધવી. ઉદાહરણ, પંદર પ્લસ સત્તર ત્રણસો ને બત્રીસ કરે છે, તો પંદર ને સત્તર ત્રણસો બત્રીસ ન થાય. હવે એને શું કર્યું તમે સમજવું જોઈએ. પાંચ ને સાત બાર, તો બાર ડાયરેક્ટ લખી નાખ્યા, વધી ચડાવી નહીં એને. અને બે ને ત્રણ, બે ને એક ત્રણ કરી નાખ્યા, તો વધીના ચડાવી તેને ભૂલ થઈ છે. શિક્ષક જુએ છે કે પાંચ ને સાત બાર, તેની જગ્યાએ બે ને એક ત્રણ થાય, બાજુમાં લખી દીધા છે. ભૂલનું વિશ્લેષણ, ભૂલનું કારણ શું હોઈ શકે તે વિચારવું. શિક્ષક વિચારે છે કે આ પ્રોસેસ સ્કિલ છે, પ્રોસેસ સ્કિલ એરર છે, બરાબર. નિદાનાત્મક કસોટી, ભૂલના કારણે ચોક્કસ ભૂલના કારણે ચોક્કસ કરવા કસોટી લેવી. શિક્ષક સ્થાનની કિંમત પચીસ એટલે કે વીસ પ્લસ પાંચ અન્ય પ્રશ્નો પૂછે છે. નિદાન શું છે? મુશ્કેલીનું મૂળ કારણ શોધવું. બાળકને સ્થાનની કિંમત અને વધી કેરી ઓવર, બરાબર, વધી જે આપણે ચડાવતા હોય એની સંકલ્પના સ્પષ્ટ નથી, મતલબ કે વેદી ચડાવીને આવડતી જ નથી. ઉપચારાત્મક શિક્ષણ, મૂળ કારણને દૂર કરવા વિશેષ શિક્ષણ આપવું. મણકા ખોડી ટીએલએમનો ઉપયોગ કરવો. દસથી એક સુધીના દશકની સંકલ્પના બધું શીખડાવી. અને છેલ્લે શું આવશે? પૂર્વ નિદાન. ઉપચારની અસરકારકતા ચકાસવી. શિક્ષક વદીવાળા સરવાળાને નવા દાખલા આપીને ચકાસે છે કે બાળક હવે સાચું કરે છે કે કેમ. તો આ શું હતા? છ છ સોપાન હતા, તમારે એકવાર જોઈ લેવા. જનરલી સોપાનના પ્રશ્નો ઓછા પૂછાતા હોય છે, બરાબર. ચાલો આપણે એમસીક્યુ જોઈ લઈએ. પેલું એમસીક્યુ, સીસીમાં સીસીમાં સર્વગ્રાહી શબ્દનો અર્થ શું છે? માત્ર લેખિત પરીક્ષા દ્વારા મૂલ્યાંકન, તો માત્રવાળા ઓપ્શન જ કાઢી નખાય, તો એ ઓપ્શન નંબર એ અને સી નીકળી જશે. એક જ શિક્ષક દ્વારા લેવામાં આવેલી પરીક્ષા, તો ઓપ્શન નંબર ડી પણ નીકળી જશે. શું આવશે? બાળકની બૌદ્ધિક, સામાજિક, ભાવાત્મક અને શારીરિક વિકાસનું મૂલ્યાંકન, ઓપ્શન નંબર બી સાચો છે. એક શિક્ષક બાળકોની ભૂલનું વિશ્લેષણ કરીને ઉપચારાત્મક શિક્ષણ યોજે છે. આ કઈ પ્રક્રિયા છે? જો ભૂલોનું વિશ્લેષણ કરી ઉપચારાત્મક શિક્ષણ યોજે છે, બરાબર છે. તો સમાપન, રચનાત્મક, બાહ્ય મૂલ્યાંકન કે રાષ્ટ્રીય સ્તરનું મૂલ્યાંકન? તમને ખબર જ છે આ શું છે? ફોર્મેટિવ ઇવેલ્યુએશન છે ને રચનાત્મક મૂલ્યાંકન કહેવાય, કારણ કે આ બધી શું છે? ફાઇનલ છે ને. જો જ્યારે તમે ફાઇનલ એક્ઝામ લઈ લ્યો, બરાબર છે, રચનાત્મક મૂલ્યાંકનને ફોર્મેટિવ ઇવેલ્યુએશન કહેવાય. આના વિશે આપણે પહેલાં પણ ભણી ગયા છીએ. જ્યારે ફાઇનલ એક્ઝામ લઈ લ્યો ને ત્યારે પછી તમે આ નિદાન અને ઉપચારનો કોઈ મતલબ જ નથી, કારણ કે ત્યારે તમે ફાઇનલ એક્ઝામ લઈ લીધી છે. સત્રાંત પરીક્ષા હોય કે પછી સેમેસ્ટર પદ્ધતિ આપણે કહી શકાય, સેમની એક્ઝામ અથવા તો વાર્ષિક એક્ઝામ, તો પછી આનો મતલબ જ નથી. આ બધું તમારે કરવાનું ક્યારે? લેક્ચર ચાલુ હોય ત્યારે, શિક્ષણ કાર્ય ચાલુ હોય ત્યારે. એટલે રચનાત્મક મૂલ્યાંકન છે ને ખૂબ જ જરૂરી છે.
ઉપચારાત્મક શિક્ષણ દરમિયાન શિક્ષકે પ્રથમ શું કરવું જોઈએ? નવી પદ્ધતિ અપનાવવી જોઈએ, બાળકની ભૂલનું મૂળ કારણ શોધવું જોઈએ. તો ઉપચાર કરવું હોય તો સીધી વાત છે, ભૂલનું મૂળ કારણ શોધવું જોઈએ. ચોથો પ્રશ્ન, એક શિક્ષકે બાળકને ગણતરીમાં સતત ભૂલ કરતા જોયો છે. શિક્ષક તરત જ બાળકને ગણતરીના પગલાં ફરી સમજાવે છે, તો આપણે કયા પ્રકારની મૂલ્યાંકન કહેવાય? તો તરત જ સમજાવે છે એનો મતલબ શું? તાત્કાલિક, બરાબર? તાત્કાલિક રચનાત્મક, મતલબ કે ઓન the spot formative. પાંચમો પ્રશ્ન, રચનાત્મક મૂલ્યાંકન ફોર્મેટિવ અસેસમેન્ટનો મુખ્ય હેતુ શું છે? તો ઓપ્શન નંબર બી, શીખવાની પ્રક્રિયામાં સુધારણા લાવવી, વિદ્યાર્થીઓને ગ્રેડ આપવો, તુલના કરવી, વર્ષાંત પરિણામ નક્કી કરવું. તો રચનાત્મક મૂલ્યાંકનનું કોઈ દી વર્ષ નોંધતું જે હોય છે, વર્ષનું હોય છે, એ લાગુ પડતું નથી. એ સમેટિવની અંદર, ફોર્મેટિવમાં ના આવે, કેમાં આવે? સમેટિવની અંદર આવે. તો ઓપ્શન નંબર શું આવશે? બી આવશે. નિદાનાત્મક કસોટીનો ઉપયોગ કયા પ્રકારના વિદ્યાર્થીઓ માટે થાય છે? માત્ર તેજસ્વી, માત્ર સરેરાશ, આ ના આવે. તેમને શીખવામાં મુશ્કેલી પડે તે વિદ્યાર્થીઓ માટે. બધા માટે સમાન રહે છે. તો બધા માટે કોઈ સમાન જ ના હોય, કારણ કે નિદાન છે અલગ અલગ વ્યક્તિનું અલગ અલગ રીતે થતું હોય. તો ઓપ્શન નંબર સી આવશે. એક શિક્ષકે દરેક એકમ પછી ટૂંકી કસોટી લઈને બાળકોની સમજણ ચકાસે છે. આ કયા પ્રકારનું મૂલ્યાંકન છે? છે ટૂંકી કસોટી લે છે, બરાબર? ત્યાં સીધી વાત છે, રચનાત્મક મૂલ્યાંકન કે ફોર્મેટિવ અસેસમેન્ટ જ કહેવાય છે. સમાપન મૂલ્યાંકન સમેટિવ અસેસમેન્ટનો મુખ્ય હેતુ શું છે? તો યાદ રાખો, સમાપન મૂલ્યાંકન છે એનું અંતિમ પરિણામ ઉપર આધાર છે. ગ્રેડ નક્કી કરવું, અંતિમ પરિણામ આપવું, બરાબર છે. આના વિશે મેં તમને પહેલાં જ કીધું હતું કે આની પહેલાંના એક લેક્ચરની અંદર લગભગ બાળ વિકાસની અંદર મેં તમને સમજાવેલું છે સમેટિવ અને ફોર્મેટિવ. સમેટિવ છે એ ફાઇનલ એસેસમેન્ટ માટે જ હોય છે, તમારે ગ્રેડ આપવાના હોય, માર્ક્સ આપવાના હોય, અંતિમ પરિણામ આપવાનું હોય ત્યારે સમેટિવ, ત્યારે સમાપન મૂલ્યાંકન હોય, બરાબર? કે આખા વર્ષ દરમિયાન કે આખા સેમેસ્ટર દરમિયાન બાળક શું શીખો. ફોર્મેટિવ શું છે? એ સમાપન માટે નથી, બાળકની ભૂલ સુધારવા માટે છે, બરાબર? રચનાત્મક મૂલ્યાંકન અને સમાપન મૂલ્યાંકન વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? તો રચનાત્મક મૂલ્યાંકન પ્રક્રિયા દરમિયાન છે, સમાપન છે એ પ્રક્રિયાના અંતે છે. તો ઓપ્શન નંબર એ જ આવી જશે કે આ પ્રક્રિયા દરમિયાન થાય, આ અંતમાં થાય. નિદાનાત્મક કસોટી પછી ઉપચારાત્મક શિક્ષણ આપવામાં આવે છે, બંને વચ્ચે શું સંબંધ છે? તો ઉપચારાત્મક શિક્ષણ વગર નિદાનાત્મક કસોટી થઈ શકે છે, તો આ વસ્તુ ખોટી છે. ઉપચારાત્મક શિક્ષણ હંમેશા નિદાનાત્મક કસોટી ઉપર આધારિત હોય છે. બંનેનું જોડાણ નથી, બંને સમાપન મૂલ્યાંકનના ભાગ છે. તો સમાપનના ના આવે, અહીંયા જો હોય ને તો બંને કેમાં આવે? રચનાત્મક મૂલ્યાંકનના ભાગ આવે, બરાબર? બંને રચનાત્મક મૂલ્યાંકનના ભાગ છે, સમાપનના ના આવે. બીજું, બંને જોડાણ નથી એવું નથી, બેનું જોડાણ છે. તો ઓપ્શન નંબર સી અને ડી તો નીકળી ગયા.
હજુ વગર વસ્તુ જે તો ખોટી છે, એટલે ઓપ્શન નંબર એ પણ નીકળી ગયો. શું આવશે? ઓપ્શન નંબર બી, ઉપચારાત્મક શિક્ષણ હંમેશા નિદાનાત્મક કસોટી ઉપર આધારિત હોય છે, એટલે એ સૌથી પહેલાં અને પછી કરવામાં આવે છે. ચાલો, તમને બધાના નીચે સ્પષ્ટીકરણ આપેલા જ છે. પીડીએફ તમને ટેલિગ્રામ મળી જાય, ટેલિગ્રામ જોઈન કરી નાખજો. તમને વિડીયો ગમે છે તો લાઇક આપી દેજો, બરોબર છે? અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરી નાખજો અને વિડીયોને હાઈપ આપી દેજો. અહીંયા તમારું ગણિતનું જે શિક્ષણશાસ્ત્ર છે, આમ તો પદ્ધતિશાસ્ત્ર છે, બરોબર, એ કમ્પ્લીટ થઈ ગયું છે. નેક્સ્ટ વિડીયોમાં હું તમને બીજું પણ કંઈક નવા ટોપિક સાથે કરાવવાનો છું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.